નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજની આવકની વાત કે ડુંગળીની, તો ડુંગળીની આવક મિત્રો બમ્પર નોંધાણી છે મિત્રો. જૂના વેબ્રિજ ગ્રાઉન્ડ આખો છલોછલ ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ અહીંયા પણ સામે ગ્રાઉન્ડમાં પણ ઊભા પટ્ટામાં ઉતરી છે મિત્રો. છાપરા પણ ભરાઈ ગયા છે મિત્રો. ડુંગળીની આવક ઘણી બમ્પર જોવા મળી રહી છે મિત્રો અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈ જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પાકા પાકા.
11, 21, 301, 301, 301, 301 માં લઈ ગણપતિ, 301.
આપર જવા દે ને જલ્દી. લાઈક સાપવામાં લાઈક સાજીદ લાઈક.
301 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો આ માલનો 301 રૂપિયામાં વેચાણો છે.
451, 451,
301.
451, 461, 461, 71, 471, 81, 91, 491, 491 માં લખી ગયો, 491 ગયો.
491, 491 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલનો 491 રૂપિયામાં વેચાણો છે. માલ મોટો માલ છે, એ કલરવાળો માલ છે.
51, 351, 61, 361, 300, 371, 371, 81, 381, 381 લઈ જનતા.
381 36 કટાના.
આ કોણ હતું ભાઈ? પેલા લખો તારીમાં.
ભાઈ, પેન્ડિંગ કરી દો ભાઈ.
હે, આ આવડો, આ બદલો.
351, 351,
આ 40 કટા હાલો, 40 કટા હાલો.
61, 361, 71, 381, 381, 381 લઈ.
એને 381. આ પેન્ડિંગ કરી દો ભાઈ.
381. બીજો વકલ એ માયલો છે તો 381 રૂપિયા.
351, 61, 361, 361, 71, 371, 371 માં લખ ભારત, 371 ભારત.
371, 371 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો 371 રૂપિયા વેચાણું. તમે જોશો આ માલ આ ટાઈપનો કોઈક બગાડે જોવા મળી રહ્યો છે અમે અને મોટો માલ એ જોવા મળી રહ્યો છે. 351.
81, 91, 401, 11, 21, 31, 431, 431 માં લખ ખુશબુ.
431માં એ વકલ વેચાણો છે મિત્રો.
151, 151, 151 માં લખ ખુશબુ, 151 ખુશબુ. હાલ 251, 251, 61, 71, 81, 301, 11, 311, 21, 31, 41, 341, 51, 61, 71, 371, 81, 91, 401, 401, 11, 411, 21, 31, 41, 441, 441.
441, 441 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો, આ માલ 441 રૂપિયામાં વેચાણો છે. તમે માલ જોઈ શકો છો, 441માં. માલમાં કાંઈ ઘટે નહીં. 441 રૂપિયાનો ભાવ થયો.